દર્શક મિત્રો, મારું નામ પટેલ જયેન્દ્રકુમાર રમેશભાઈ પટેલ, ગામ છાપરા, તાલુકો મહેમદાવાદ, જિલ્લો ખેડા. ચાલુ વર્ષે મેં મારા ખેતરમાં 16થી 17 વીઘામાં ડાંગર કરેલ છે. એમાં આ કમોસમી વરસાદના લીધે ઘણું બધું નુકસાન છે, જેમાં સરકારશ્રીએ કાલે જે જાહેરાત કરી એના બદલ ઘણો બધો ટેકો અમને મળે એવું છે અને એ બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ અશોકભાઈ મનુભાઈ ડાભી, ગામ મોકવા, તાલુકો મહેમદાવાદ, જિલ્લો ખેડા. કમોસમી વરસાદના લઈને ડોગરના પાકમાં મારા 16થી 17 વીઘામાં નુકસાન થયેલું છે. એમાં મુખ્યમંત્રીશ્રીએ જે જાહેરાત કરી પેકેજની, એના લીધે અમે ખુશ છીએ.
મારું નામ અભયસિંહ રૈજીભાઈ રાઠોડ છે, તાલુકો કઠલાલ. મેં કપાસનું વાવેતર કરેલ છે. એમાં ઘણું દિવાળી પર કમોસમી વરસાદ થયો, એમાં ઘણું નુકસાન થયું છે. ટોટલ કપાસનું વાવેતર ખરાબ થઈ ગયું છે. અને સરકારશ્રીએ જે 22,000 જે હેક્ટર દીઠ જે ફાળવ્યા છે, પણ એ વહેલી તકે અમને આપો તો સરકારશ્રીનો આભાર માનીએ.
નીરવ રતિલાલ પટેલ, ગામ કનીજ. હું કનીજમાં ડાંગરની ખેતી કરું છું, જે ગઈ ચોમાસા વરસાદના કારણે નુકસાન થયું હતું. એને લઈ અને મેં એક હેક્ટરમાં ડાંગરનું વાવેતર કર્યું હતું, જે નુકસાન થયું હતું, જે ગુજરાત સરકારે રાહત પેકેજ જાહેર કર્યું છે, એનાથી હું સંતુષ્ટ છું.
મારું નામ નીરુબેન રમણભાઈ પરમાર, ગામ નેનપુર, તાલુકો મહેમદાવાદ, જિલ્લો ખેડા. અમારે ત્યાં મારે 5 વીઘા જમીન છે, એમાં ડાંગરનું વાવેતર કર્યું છે, તેમાં નુકસાન થયેલ છે. તો ભૂપેન્દ્રભાઈ પટેલે જે પેકેજ જાહેર કર્યું છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. જે પણ નાના જે કંઈ ખેડૂતો છે બિચારા, એમણે જે કંઈ ઉધાર ઉછીના એવા પૈસા લઈ ને એમણે જે વાવેતર કર્યું છે ને એમને બહુ નુકસાન ગયું છે. એટલે ભૂપેન્દ્રભાઈ સાહેબને એટલી અમારી વિનંતી કે નાના ખેડૂતોને વધારે સહાય આપે, એટલે એ માટે હું એમને ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
પરમાર મહેશભાઈ રાયસિંગભાઈ, ગામ મીરાપુરા. મારે 5 વીઘા ડાંગર હતી, તો કમોસમી વરસાદના કારણે મારા નુકસાન તો બહુ જ થયું હ. બિલકુલ બચે એવી આશા જ નહીં. ઘાસ બી પશુને ખવડાવું બી શું, પણ જે સરકારે પેકેજ જાહેર કર્યું છે એમાં કદાચ શિયાળુ પાકમાં અમારે મદદરૂપ થાય એમ જેમ બને એમ વહેલી જોગવાઈ કરે તો બહુ આભાર માનીએ હે. અમારી એટલી નમ્ર વિનંતી ખેડૂતોની કે ખેડૂતને માંડવી હ, કપાસ હ, ડાંગર હ, અડદ છે, બહુ નુકસાન. એટલે એમનો આભાર માનીએ કે શિયાળુ ઘઉં હ, આ બીજી શાકભાજી મદદરૂપ થાય અમને જે વળતર મળે એમ.